ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ગરુડ પુરાણ અધ્યાય 1. આજે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા માસની પૂર્ણિમાથી લઈને અમાવસ્યા સુધી જે શ્રાદ્ધ પક્ષ ચાલે છે એને મહાલય પણ કહેવાય છે, જેમાં આપણે પિતૃ માટે ખાસ કરીને તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કર્મ, દાન, પુણ્ય વગેરે કરીએ છીએ. આ સમયે જે શુભ કહેવાય છે, આપણા પિતૃદેવનો આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ દિવસોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણ સંક્ષિપ્તમાં 16 અધ્યાયની કથા. નિત્ય રોજ એક અધ્યાયનો પાઠ આપણે સાંભળીશું, વાંચીશું, કારણ કે કહેવાય છે કે પિતૃદેવોની મુક્તિ માટે ગરુડ પુરાણ સાંભળવું, વાંચવું તે અતિ ઉત્તમ છે. ભગવાન શ્રી વેદવ્યાસજીએ 18 પુરાણોની રચના કરી છે, તેમાં ગરુડ પુરાણનો સમાવેશ થાય છે. મૃત્યુ પછી મનુષ્યને કઈ ક્રિયા કરવી જોઈએ, પૂર્વજો પ્રત્યેની જે શ્રદ્ધા છે, જન્મ મૃત્યુ આદિ ક્રિયાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં 17 અધ્યાય છે. મહાત્મય સહિત તે 17 અધ્યાય દ્વારા વેદવ્યાસજીએ ગરુડ પુરાણને સંપૂર્ણ રીતે આલેખ્યું છે. આ ગરુડ પુરાણની કથા અનુસાર મહર્ષિ કશ્યપજીના પુત્ર પક્ષીરાજ ગરુડ, જે ભગવાન વિષ્ણુના વાહન છે, તેઓ ભગવાન શ્રી નારાયણને મૃત્યુ પછી પ્રાણોની સ્થિતિ, યમલોકની યાત્રા, અલગ અલગ કર્મોના પ્રાપ્ત થવાવાળા નરકો, યોનિઓ, પાપીઓની દુર્ગતિ વગેરે ગૂઢ અને રહસ્ય ભરેલા પ્રશ્ન પૂછે છે અને એનો ઉત્તર આપે છે ભગવાન શ્રી નારાયણ પોતાના સ્વમુખેથી. એ દ્વારા ગરુડ પુરાણની રચના થઈ છે. તેને ગારુડી વિદ્યા પણ કહેવાય છે. ગરુડ પુરાણ તે મૃત્યુ ઉપરાંત વાંચવા સાંભળવાનો મહિમા છે. જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મોક્ષ પ્રાપ્ત કરવા આ ગરુડ પુરાણ અવશ્ય સાંભળવું જોઈએ કે વાંચવું જોઈએ. આપણા પિતૃગણ જેઓ જે સ્વર્ગ સિધાવી ગયા છે, તેમના કલ્યાણ માટે પણ તેમના વંશજો આ ગરુડ પુરાણ વાંચે કે સાંભળે છે. આપણા આજના શુભ દિવસે ગરુડ પુરાણ અધ્યાય 1 સાંભળીશું. અધ્યાય 1 આપણે સાંભળીશું. પાપીઓના દુઃખનું વર્ણન. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. ગરુડ વાહન નારાયણ ભગવાનની જય. શ્રી વેદ વ્યાસજીએ ગરુડ પુરાણની રચના પૂર્વ ગ્રંથની નિર્વસની સમાપ્તિ માટે મંગલાચરણમાં ભગવાન શ્રી હરિને સર્વશ્રેષ્ઠ વૃક્ષ કહીને સ્તુતિ કરી છે. વૃક્ષ કહીને સ્તુતિ કરે છે. ભગવાન રૂપી વૃક્ષના ધર્મ સ્વરૂપ દ્રઢ મૂળ છે. વેદ તેની શાખાઓ છે, જેનાથી તે વધુ દ્રઢ બંધાય છે.
પવન આદિ કોઈ પણ શક્તિ તેને હટાવી શકતી નથી. વેદ આ વૃક્ષનું થડ છે, પુરાણ શાખાઓ છે અને જ્ઞાન, તપ, દ્રવ્યમય યજ્ઞ આદિ એના પુષ્પો છે. આવા શ્રી હરિરૂપી વૃક્ષના શ્વેત જીવોને મોક્ષરૂપી ફળ પ્રાપ્ત થાય છે. બોલો ભગવાન શ્રી નારાયણની જય. પ્રથમ અધ્યાય, પાપીઓના દુઃખનું વર્ણન. પ્રાચીન સમયની વાત છે. નૈમિષારણ્ય ક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિઓએ અનેક મહર્ષિઓની સાથે 1000 વર્ષ પર્યંત ચાલવાવાળા યજ્ઞને પ્રારંભ કર્યો હતો, જેનાથી એમને સ્વર્ગની પ્રાપ્તિ થઈ શકે. એ ક્ષેત્રમાં સૂતજી પણ આવ્યા ત્યારે ઋષિઓએ એમને ખૂબ જ આદર સત્કાર કર્યા, કેમ કે સૂતજી પૌરાણિક કથાઓ કહેવામાં સિદ્ધહસ્ત હતા અને એમણે અલગ અલગ રૂપોથી અનુભવ પ્રાપ્ત કર્યા હતા. આ જાણીને ઉપસ્થિત ઋષિઓએ સૂતજીથી કહ્યું, તમે અમને આ સૃષ્ટિ, ભગવાન, યમલોક તથા અન્ય શુભાશુભ કર્મોના સંયોગમાં મનુષ્ય કયા રૂપને પ્રાપ્ત થાય છે એ બતાવવાની કૃપા કરો. સૂતજી બોલ્યા, આ સૃષ્ટિના કર્તા નારાયણ વિષ્ણુ છે. તે જ નારાયણ વિષ્ણુ જળમાં રહેવાને કારણે નારાયણ છે, લક્ષ્મીના પતિ છે અને એમણે અનેક અવતાર ધારણ કરીને પૃથ્વી પર અધર્મનો નાશ કર્યો છે અને પૃથ્વીની રક્ષા કરી છે. એમણે રામનો અવતાર ધારણ કરીને લંકાના રાજા રાવણથી ઋષિ મુનિઓનો ઉદ્ધાર કર્યો. એમણે નૃસિંહ રૂપનો અવતાર ધારણ કરીને હિરણ્યકશ્યપનો ઉદ્ધાર કર્યો. આ જ ભગવાન વિષ્ણુ વિશ્વનું સૃષ્ટિના આદિ કર્તા, પાલક અને રુદ્ર રૂપમાં સંહાર કરવા વાળા છે. ભગવાન વિષ્ણુએ વરાહનું રૂપ ધારણ કરીને પૃથ્વીનો ઉદ્ધાર કર્યો અને મત્સ્ય રૂપમાં અવતાર લીધો. ભગવાન વિષ્ણુનો જ અંશ વેદ વ્યાસજી છે અને વેદ વ્યાસજીએ આ પુરાણોની સૃષ્ટિ કરી છે. વિષ્ણુ ભગવાન રૂપી વૃક્ષ સર્વશ્રેષ્ઠ વૃક્ષ છે. એનું દ્રઢ મૂળ ધર્મ છે. વેદ એની શાખાઓ છે, યજ્ઞ એના ફૂલ છે અને મોક્ષ એનું ફળ છે. આ પ્રકારે ભગવાન વિષ્ણુ જ આખી તપસ્યાના ફળ અને મોક્ષને આપનારા છે. એક વખત ભગવાન રુદ્રથી પાર્વતીજીએ પૂછ્યું કે તમે તો ખુદ ભગવાન છો, સૃષ્ટિના કર્તા, પાલક અને સંહારક છો, છતાં પણ તમે કોનું ધ્યાન કરતા રહો છો? તમારાથી મોટું કોણ છે જેનું તમે ધ્યાન કરો છો? પાર્વતીજીના મુખથી આ સાંભળીને ભગવાન શિવ કહે છે કે હું આદિ દેવ ઋષિઓનું ધ્યાન કરું છું. વિષ્ણુ જ પરમ અને મહાન છે. એમનું ધ્યાન કરીને હું ખુદમાં તલ્લીન રહું છું. આ પ્રકારે શૌનકજીએ જ્યારે સૂતજીથી પૂછ્યું તો એમણે જવાબ આપ્યો કે ભગવાન વિષ્ણુ જ બધા કર્મોના આધાર છે. એ બતાવીને એમણે કહ્યું કે શિવજીએ પાર્વતીને કહ્યું, હું પરમ બ્રહ્મનું ચિંતન કરું છું.
આ પરમ બ્રહ્મ ભગવાન વિષ્ણુ જ છે. હું વિષ્ણુનું જ ચિંતન કરું છું. ભગવાન વિષ્ણુ જ અનેક રૂપમાં અવતાર લે છે. એમણે જ રામ, કૃષ્ણ, વરાહ, નૃસિંહ વગેરેના રૂપમાં અવતાર લઈને ધર્મની રક્ષા કરી છે. રામના રૂપના એમણે રાક્ષસોનો નાશ કર્યો છે અને કૃષ્ણના રૂપમાં દુષ્ટ પ્રવૃત્તિવાળા લોકોનો વિનાશ કરીને ધર્મની સ્થાપના કરી છે. શિવજી આગળ કહે છે કે હે પાર્વતી, વરાહ રૂપમાં વિષ્ણુએ જ પૃથ્વીનો ઉદ્ધાર કર્યો છે અને નૃસિંહના રૂપમાં ભક્ત પ્રહલાદની રક્ષા કરીને હિરણ્યકશ્યપનો વ્રત ઉદ્ધાર કર્યો છે. હું પોતાના નેત્ર બંધ કરીને એમનું ચિંતન કરું છું. આ પ્રકારે ભગવાન વિષ્ણુની મહિમાને સાંભળીને, જેમ કે શંકરે ભગવતી પાર્વતીની બતાવી હતી, ઋષિઓની ઉત્સુકતા અન્ય વિષયોમાં જાગૃત થઈ ગઈ. ઋષિઓએ સૂતજીને પૂછ્યું, ભગવાન, તમે ભગવાન વિષ્ણુના મહત્વને સ્થાપિત કરીને જે કાંઈ પણ કહ્યું છે તે ભય મુક્ત કરવા વાળું છે, પરંતુ તમે સંસારના દુઃખ અને કષ્ટોને નષ્ટ કરવા વાળા ઉપાય બતાવો. તમે આ લોક તથા પરલોકના કષ્ટોનું વર્ણન કરવામાં કુશલ છો. તમને અમને બતાવો કે યમરાજાનો માર્ગ કેવો થાય છે અને ત્યાં મનુષ્યને કેવી કેવી યાતનાઓ મળે છે. ઋષિઓથી આ પ્રશ્ન સાંભળીને સૂતજી બોલ્યા કે જે વૃત્તાંત ભગવાન નારાયણે ગરુડજીના પૂછવા પર એમને કહ્યું હતું એ હું તમને બતાવું છું. યમનો માર્ગ અત્યંત દુર્ગમ માર્ગ છે, છતાં પણ હું તમારા લોકોના કલ્યાણ માટે એનું વર્ણન કરું છું. ગરુડજીએ પહેલા ભગવાનને કહ્યું હતું કે હે પ્રભુ, તમારું નામ લેવું તો સરળ છે, છતાં પણ મનુષ્ય તમારી ભક્તિથી વંચિત રહીને નરકમાં પહોંચે છે. તમારી ભક્તિના અનેક માર્ગ છે, એમની અનેક ગતિઓ છે અને તમે મને એ બતાવ્યું પણ હતું, પરંતુ આ સમયે હું એ જાણવા ઈચ્છું છું કે જે વ્યક્તિ તમારી ભક્તિથી વિમુખ થઈ જાય છે અને એમને દુર્ગમ યમ માર્ગ મળે છે, પરંતુ આ માર્ગ એમને કેવી રીતે મળે છે અને એની મુશ્કેલીઓ શું છે? હે પ્રભુ, આ માર્ગમાં પાપીઓની દુર્ગતિ થાય છે અને જે રૂપમાં તેઓ નરકગામી બને છે તે તમે મને વિસ્તારથી કહો. ગરુડજીની પ્રાર્થના પર ભગવાન વિષ્ણુ કહે છે કે હે ગરુડ, તમારા પૂછવા પર હું યમ માર્ગનું વર્ણન કરું છું, કેમ કે આ માર્ગથી થઈને જ પાપી યમલોક જાય છે. આ વર્ણન અત્યંત ભયંકર છે, જે પોતાના સન્માનિત માનીને ઉગ્ર રહે છે અને ધન તથા મર્યાદાના ગર્વને યુક્ત છે તથા રાક્ષસી ભાવને પ્રાપ્ત થઈને દેવી શક્તિ રૂપી સંપત્તિથી હીન હોય છે, જે કામ તથા ભોગમાં લીન રહે છે, જેમનું મન મોહ માયાની જાળમાં ફસાયેલું છે, તેઓ અપવિત્ર નરકમાં પડે છે. જે મનુષ્ય દાન આપે છે તેઓ મોક્ષ પ્રાપ્ત કરે છે. જે લોકો દુષ્ટ અને પાપી છે તેઓ દુઃખપૂર્વક યમની યાતના સહન કરીને યમલોક જાય છે.
પાપીઓને આ સંસારના દુઃખ જોવા મળે છે. એ દુઃખોને ભોગવ્યા પછી જેવું એમનું મૃત્યુ થાય છે અને તેઓ જેવું કષ્ટ મેળવે છે એનું વર્ણન તમારાથી કરું છું, તમે સાંભળો. મનુષ્ય સંસારમાં જન્મ લઈને પોતાના પૂર્વજન્મના એકઠા કરેલા પુણ્ય અને પાપને કારણે સારા ખરાબ ફળ ભોગવે છે. બાકી અશુભ કર્મોના સંયોગથી શરીરમાં કોઈ પણ રોગ થઈ જાય છે. રોગ અને વિપત્તિથી યુક્ત તે પ્રાણી જીવનની આશાથી ઉત્કંઠિત થતો રહે છે. યુવા અવસ્થામાં વેદનાહીન આ પ્રાણી સ્ત્રી અને પુત્રોથી સેવિત થવા પર પણ બળવાન સર્પના દ્વારા કાળના રૂપમાં એકાએક ભયભીત થાય છે અને એના માથા ઉપર કાળ આવી પહોંચે છે. તે વૃદ્ધા અવસ્થાને કારણે રૂપહીન થઈને ઘરમાં મૃતકનું સમાન કરે છે. તે ગૃહસ્વામી દ્વારા અપમાનયુક્ત આહારને કૂતરાની સમાન ભોજન કરે છે. રોગ અને મંદાગ્નિની કારણે ખોરાક ઓછો થઈ જાય છે અને ચાલવા ફરવાની શક્તિ ઘટી જાય છે. તે ચેષ્ટાહીન થઈ જાય છે. જ્યારે કફથી સ્વર નળીઓ રોકાઈ જાય છે, આવાગમનમાં કષ્ટ થાય છે. ખાંસી અને શ્વાસના વેગને કારણે એમના કંઠથી ઘૂર ઘૂર શબ્દ થવા લાગે છે. ત્યારે તે ચેતનાહીન રહેવાને કારણે ચાર પાય પર પડીને વિચારે છે અને બધું વર્ગથી ઘેરાયેલો હોવાને કારણે પ્રાણી મૃત્યુહીન નજીક આવતો રહે છે. બોલાવવાથી પણ નથી બોલતો. આ પ્રકારે હંમેશા કુટુંબના પાલન પોષણમાં જેનો આત્મા લાગેલો રહે છે એ પરિવારના પ્રેમની વેદનાથી રોઈને તે પ્રાણી પરિવારની વચ્ચે જ મરી જાય છે. હે ગરુડ, મૃત્યુના સમયે દેવતાઓની સમાન પ્રાણીની પણ દિવ્ય દ્રષ્ટિ થઈ જાય છે. તે સંસારને પ્રભુમય જુએ છે અને કશું પણ બોલવામાં અસમર્થ થઈ જાય છે. ઇન્દ્રિયોની વ્યાકુળતા ચૈતન્ય પ્રાણી પણ મૂળની સમાન થઈ જાય છે. આ કારણે નજીક આવેલા યમદૂતોના ભયથી પોતાના સ્થાનથી ચલાયમાન થઈ જાય છે. જ્યારે પ્રાણી વગેરે પાંચેય તત્વ પોતાના સ્થાનથી ચાલે છે ત્યારે મરતા સમયે પાપીની એક ક્ષણ પણ એક કલ્પની સમાન વીતે છે. 100 વીછીઓના કરડવાથી જે પીડા થાય છે એવી જ યાતના વ્યથા શ્વાસોથી નીકળતા સમયે થાય છે. યમદૂતોના ભયથી એ જીવના મોહથી લાળ અને ઝાગ પાડવા લાગે છે. તેથી પાપીઓના પ્રાણવાયુ ગુદાના માર્ગથી નીકળે છે. પ્રાણ નીકળતા સમયે પ્રાણીઓને યમદૂત મળે છે, જે ક્રોધથી લાલ નેત્રવાળા, ભયાનક મુખ, પાશ અને દંડ લઈને લઈને ઊભા હોય છે તથા નગ્ન શરીર અને દાંતને પીસે છે. ઉપર ઉઠેલા કેસવાળાઓની સમાન કાળા આડા ટેડા મુખવાળા, વિશાળ નખરૂપી શસ્ત્રવાળા યમદૂત ત્યાં આવીને ઉપસ્થિત રહે છે. એ દૂતોને જોઈને ભયથી તે પ્રાણી મળમૂત્રનો ત્યાગ કરવા લાગે છે.
આ અવસ્થામાં હાય હાય કરતો કરતો જીવ શરીરથી નીકળીને અંગૂઠાની સમાન શરીરને ધારણ કરે છે અને મોહવશ પોતાના ઘરને જુએ છે. એ સમયે યમદૂતો દ્વારા પકડાઈ જાય છે. એ અંગુષ્ઠ માત્ર શરીરને યાતના રૂપી શરીરથી ઢાંકીને ગળામાં દોરડી બાંધીને યમદૂત આ પ્રકારે લઈ જાય છે, જેમ અપરાધી પુરુષને રાજાના સૈનિક પકડીને લઈ જાય છે. તે યમદૂત આ પ્રકારે એ જીવને લઈ જઈને માર્ગમાં ધમકી આપે છે તથા નરકોના ભયાનક દુઃખોનું વર્ણન વારંવાર કરતા જાય છે. તેઓ દૂત કહે છે કે અરે દુષ્ટ આત્મા, તું જલ્દી ચાલ, તારે યમલોક જવાનું છે અને કુંભી પાક વગેરે નરકોના ભોગ ઉપભોગ કરવાનો છે, તેથી તું મોડું ના કર. યમદૂતોની આવી વાણી સાંભળતો સાંભળતો તથા પોતાના બધું બંધુ વર્ગોના વિલાપને સાંભળતો સાંભળતો તે જીવ હાય હાય કરે છે. યમદૂત અને પ્રતાડના અને કષ્ટ આપે છે, અનેક કષ્ટ આપે છે. એ યમદૂતોના ધમકાવાથી એનું હૃદય વિદીર્ણ થઈ જાય છે. તે પ્રાણી ભયથી થરથર ધ્રુજે છે અને પોતાના પાપોનું સ્મરણ કરતો કરતો યમ માર્ગથી જાય છે. યમ માર્ગમાં કૂતરોથી કરડાવવામાં આવે છે, કૂતરાઓ કરડે છે. જ્યારે માર્ગમાં ભૂખ અને તરસથી પીડિત થાય છે, સૂર્યના તેજ અને હવાની પ્રબળતાથી તપ્ત બાલુમાં ચાલવું પડે છે, એટલે કે રેતીમાં, ગરમ ગરમ રેતીમાં ચાલવું પડે છે. છાંયડો અને વિશ્રામ રહિત માર્ગમાં ચાલવાથી અસમર્થ થઈ જાય છે. ત્યારે એ જીવને ચાબુકથી મારીને યમદૂત ઘસેડે છે. એવા મુશ્કેલ માર્ગમાં ચાલવાથી તે થાકીને પડી જાય છે, મૂર્છા ખાય છે તથા ફરી ઉઠે છે. આ પ્રકારે તે જીવ અંધકારમય યમલોકમાં પહોંચી જાય છે. તે જીવ ત્રણ અથવા 2 મુહૂર્તમાં યમલોકમાં પહોંચાડવામાં આવે છે. તે યમદૂત એમને ઘોર નરકની યાતના આપે છે અને એના પાપોનું ફળ આપે છે. યમલોકમાં પહોંચીને તે જીવ યમરાજાના દર્શન તથા એક મુહૂર્તમાં ઘોર નરકોની યાતનાને જોઈને યમરાજાની આજ્ઞાથી ફરી મનુષ્ય લોકમાં આવે છે. અહીંયા આવવા પર પુનઃ પોતાના પૂર્વ શરીરમાં પ્રવેશ કરવાની ઈચ્છા કરે છે, પરંતુ યમદૂત એને પાશમાં બાંધીને રાખે છે. આ કારણે તે ક્ષુધા તૃષાના દુસ્સહ દુઃખને સહન કરીને અને વિકળ થઈને રોવે છે. ત્યારે મૃત્યુના સ્થાન પર પુત્રો દ્વારા આપવામાં આવેલા પિંડને અને મરવાના સમયે આપવામાં આવેલા દાનને જ તે જીવ ખાય છે. ત્યારે પણ એ પાપી જીવની તૃપ્તિ નથી થતી. એના પુત્રો દ્વારા આપવામાં આવેલા દાન, શ્રાદ્ધ અને જલાંજલિથી પાપી રૂપના કારણે તૃપ્તિ થતી નથી. આનાથી પિંડદાન આપવા પર પણ તે ભૂખથી વધારે વ્યાકુળ થઈ જાય છે. જેનું પિંડદાન નથી હોતું તે કલ્પભર પ્રેત યોનિમાં રહીને નિર્જન વનમાં દુઃખપૂર્વક ભ્રમણ કરે છે.
વગર ભોગ કર્મના ભય કરોડો કલ્પ સુધી પણ નથી થતો અને યમની યાતના ભોગવ્યા વગર મનુષ્યનો જન્મ પણ નથી મળતો અને એમને આ યોનિઓમાં ભટકવું પડે છે. હે ગરુડ, એ પિંડના પ્રતિદિન 4 ભાગ થાય છે. એમાંથી 2 ભાગ પંચભૂતો માટે હોય છે, જેનાથી દેહની પુષ્ટિ થાય છે. ત્રીજો ભાગ યમદૂતોને મળે છે અને ચોથો ભાગ એ પ્રેતને ખાવા મળે છે. આ પ્રકારે પ્રેતને 9 દિવસ સુધી પિંડદાન ખાવા માટે મળે છે. 10મા દિવસે પિંડદાનથી પ્રેતનું શરીર નિર્મિત થાય છે અને ચાલવામાં સામર્થ્ય થાય છે. પક્ષીઓમાં શ્રેષ્ઠ પૂર્વ શરીરના બળી જવા કે નષ્ટ થઈ જવા પર પુત્ર દ્વારા આપવામાં આવેલા પિંડોથી એ જીવનને દેહ મળે છે. તે જીવન હાથભરનું શરીર મેળવીને યમલોક માર્ગમાં પોતાના શુભ અશુભ કર્મોને ભોગવે છે. હવે હું 10 દિવસમાં આપવામાં આવેલા પિંડથી જે પ્રકારે શરીર બને છે એને હું કહું છું. પ્રથમ પિંડના પિંડથી માથું, બીજા દિવસના પિંડથી ગરદન અને ખભો, ત્રીજા દિવસના પિંડથી હૃદય બને છે, ચોથા દિવસના પિંડથી પીઠ, પાંચમા દિવસના પિંડથી નાભી ઉત્પન્ન થાય છે, છઠ્ઠા દિવસના પિંડથી કમર, ગુદા, લિંગ, ભગ અને માંસના પિંડ વગેરે બને છે. સાતમા દિવસના પિંડથી હાડકા વગેરે બની જાય છે અને આઠમા દિવસના 2 પિંડોથી જાંઘ, આઠમા નવમા દિવસના 2 પિંડોથી જાંઘ અને પગ ઉત્પન્ન થાય છે. 10મા દિવસના પિંડથી એ શરીરમાં ક્ષુધા તૃષા ઉત્પત્તિ થાય છે. પિંડથી ઉત્પન્ન શરીરનો આશ્રય લઈને ભૂખ તરસથી પીડિત પ્રેત 11મા અને 12મા દિવસના શ્રાદ્ધ 2 દિવસમાં ભોજન કરે છે. 13મા દિવસે યમદૂતોથી બંધાયેલો આ જીવ બંધાયેલા વાનરની સમાન એકલો સંસારમાં આવે છે. હે ગરુડ, વૈતરણીને છોડીને ફક્ત યમલોક 86,000 યોજન વિસ્તરણી છે. હવે આ જીવનને પ્રતિ દિવસ 24 કલાકોમાં ક્રમશ 247 યોજન યમદૂતોથી સાથે સતત ચાલવું પડે છે. ચાલવાવાળા આ માર્ગમાં અંતમાં 16 ગામ પડે છે. એને લાંધ કર સુધી ધર્મરાજાના નગરમાં તે પાપી જીવ પહોંચે છે. તેને ઓળંગીને એ નગરોના નામ છે સૌમ્યપુર, સૌરીપુર, નગેન્દ્ર ભવન, ગંધર્વ, શૈલાગમ, કૌંચક્રૂરપુર, વિચિત્ર ભવન, દુઃખદ, નાના કંદપુર, સુતપ્ત ભવન, રૌદ્રનગર, પર્યાવર્ષણ, સીતાદય, બહુભીતિ. એમની આગળ યમપુર છે. યમના પાશમાં બંધાયેલો તે પાપી જીવ માર્ગમાં રોતો રોતો પોતાના ઘરને છોડીને યમલોક જાય છે. યમલોકમાં જવાવાળો મનુષ્ય અનેક કષ્ટોને સહન કરતો કરતો પીડિત થતો રહે છે. એની પીડાનો અંત નથી થતો. તે પોતાના કર્મોના વિષયમાં ચિંતન કરતો કરતો અનેક દુઃખ ભોગવે છે. આના પર પણ જો તે ફરીથી જન્મ પ્રાપ્ત કરે છે ત્યારે એ જ પ્રકારે ભગવાનને ભૂલીને કર્મ કરે છે.
બોલો ભગવાન શ્રી નારાયણ વિષ્ણુની જય. ગરુડ સવાર ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, આ હતો ગરુડ પુરાણનો પહેલો અધ્યાય, જે સાંભળજો અને બીજાને પણ સંભળાવજો. આ અધ્યાય સાંભળવાથી પહેલો અધ્યાય આપણા પૂર્વજોને જે મૃત્યુ પામ્યા છે, આપણા પિતૃઓને મુક્તિ મળે છે. તો મિત્રો, જરૂર સાંભળજો અને વિડીયો લાગે સારો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.